ખાસ અગત્યનો વિનંતી સંદેશ મારો બધા લોકો સુધી પહોંચાડજો મહેરબાની કરીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. જે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા પછી ગોપાલ ઇટાલીયાએ જનતાને સૌથી મોટો સંદેશ આપ્યો છે. હા મિત્રો, ગોપાલ ઇટાલિયાનો હું આગળ વિડીયો બતાવું છું. એ વિડીયોમાં ગોપાલ ઇટાલીયાએ જનતાને શું મેસેજ આપ્યો છે, એટલે કે શું સંદેશ આપ્યો છે, એ વિડીયો બતાવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા એક ખાસ અગત્યનો વિનંતી સંદેશ મારો બધા લોકો સુધી પહોંચાડજો મહેરબાની કરીને. આ વિડીયો બધે શેર કરજો, મારી રિક્વેસ્ટ છે. કેમ કે ગઈકાલે એટલે કે તારીખ 23 માર્ચ 2025ના રોજ વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભા જે છે એના ઉમેદવાર તરીકે મારી જાહેરાત થઈ, ત્યારથી લઈ અને આજે 24 તારીખ માર્ચ મહિનાના સાંજના 6 વાગવા આવ્યા છે, ત્યાં સુધીમાં મારા ઇનકમિંગમાં, એસએમએસમાં, વોટ્સએપ મેસેજમાં અને વોટ્સએપ કોલમાં અંદાજે 3000 કરતાં પણ વધુ ઇનકમિંગ આવ્યા છે, જેમાં ફોન પણ આવ્યા છે, મેસેજ આવ્યા છે, વોટ્સએપ મેસેજ આવ્યા છે, વોટ્સએપ ફોન આવ્યા છે. આ તો ગુજરાતભરમાં જે જે લોકો આમ આદમી પાર્ટીમાં હોય તે, બીજી પાર્ટીમાં હોય તે લોકો, ગોપાલભાઈ ઇટાલિયાને વ્યક્તિગત રીતે પસંદ કરતા વ્યક્તિઓ, ગુજરાતમાં કંઈક સારું થાય એવી ચાહનારા લોકો, હજારો લોકો ફોન કરીને મને શુભકામના આપવા માટે ફોન કરે છે. કંઈ અમારા લાયક કામકાજની જરૂર હોય તો કહેજો એવું કહેવા માટે ફોન કરે છે. કોઈ ફોન કરીને મારી પાસે ગાડી છે તો ગાડીની જરૂર હોય તો કહેજો, ડ્રાઈવરની જરૂર હોય તો કહેજો. કેટલાક લોકો આર્થિક યોગદાન આપવા માટે પણ મને ફોન કરે છે. અસંખ્ય ફોન આવે છે, 2,500-3,000 ફોન આવે છે. એટલે એક મારી મર્યાદા આવી ગઈ છે કે હું બધા ફોન ઉપાડી નથી શકતો. અને સાથે સાથે મારું જે ટીમ ગોઠવવાનું કામ છે વિસાવદરમાં ચૂંટણી પ્રચાર માટે, એના ફોન એટલા આવતા હોય છે. ટીવીમાં સતત ઇન્ટરવ્યૂ ચાલુ હોય છે અલગ અલગ ચેનલોમાં, તો કલાકોના કલાકો ફોન સાઈડમાં પડ્યો હોય છે, નથી ઉપાડી શકાતો. તો હમણાં હમણાં મારા વોટ્સએપમાં 4-5 મેસેજ એવા આવ્યા કે ભાઈ તું અમારા ફોન નથી ઉપાડતો, અમે તો તને ખાલી શુભેચ્છા આપવા ફોન કર્યો હતો અથવા તને મદદ કરવા માટે ફોન કર્યો હતો. પણ મારી બધા દોસ્તોને વિનંતી છે કે એટલા બધા ફોન આવે છે, એટલા બધા ફોન આવે છે, અને ખાલી ગુજરાતમાંથી નહીં, આમ આદમી પાર્ટીના જેટલા કાર્યકર્તાઓ ભારતના બીજા રાજ્યોમાં છે એ પણ એક લાગણીથી શુભેચ્છા પાઠવવા ફોન કરે છે. વિદેશમાં રહેતા કેટલા ગુજરાતી મિત્રો પણ ફોન કરે છે. અસંખ્ય ફોન આવે છે, એટલે હું અનેક ફોન નથી ઉપાડી શકતો, અનેક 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 ફોન હું ચૂકી ગયો છું. એટલે કોઈ મિત્રો મારું પ્લીઝ ખોટું ન લગાડે. જેના જેના મિસ કોલ અથવા મેસેજ મારા મોબાઈલમાં આવ્યા છે એમને હું ધીમે ધીમે 1, 2, 5 દિવસોની અંદર રિપ્લાય તો કરવાનો જ છું, પણ અત્યારે જેટલા શક્ય બને છે એટલા ફોન હું ઉઠાવું છું, એટલા લોકો સાથે વાત થઈ રહી છે. પણ બાકીના મિત્રોને વિનંતી છે કે આ વિડીયો શેર કરી તમામ લોકો સુધી પહોંચાડો કે તમે ફોન કરો છો એ તમારી લાગણી મારા માથા ઉપર છે, પણ હું નથી ઉપાડી શકતો એ મારી મર્યાદા છે, એટલે મને માફ કરજો. તમે મને વોટ્સએપમાં મેસેજ કરો, તમે મને સાદો ફોન કરો, એસએમએસ કરો, ઈમેલ કરો, એ બધી જ વસ્તુને હું જોઈ રહ્યો છું, પણ અત્યારે હું રિપ્લાય આપી શકું એમ નથી. અને સૌથી મહત્વની બાબત કે આટલો બધો અદ્ભુત પ્રેમ, અકલ્પનીય પ્રેમ, ઐતિહાસિક પ્રેમ આપવા બદલ હું ગુજરાતમાંથી, દેશમાંથી, વિદેશમાંથી જે જે લોકો મને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, મદદ ઓફર કરી રહ્યા છે, એ બધાનો હું બે હાથ જોડીને આભાર માનું છું. તમે બધા જ ઈચ્છો છો કે ગોપાલ ઇટાલિયા વિધાનસભાની અંદર હોવો જોઈએ, એ મારા માટે બહુ ગર્વ લેવાની અને ગૌરવ કરવાની ક્ષણ છે. એ બદલ હું આપ સૌને પ્રણામ કરું છું. ફરી એક વખત આ વિડીયો ખૂબ બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને કોઈએ મને ફોન કર્યો હોય, હું ન ઉપાડી શક્યો હોઉં, તો એ મારા મિત્રને કે વડીલોને કોઈને ખોટું ન લાગવું જોઈએ કે ગોપાલ ફોન નથી ઉપાડી શક્યો. અત્યારે એટલા બધા ઇનકમિંગ કોલ આવે છે કે હું આ વિડીયો બનાવું છું ત્યારે પણ મેં મારો મોબાઈલ ફ્લાઇટ મોડ ઉપર કર્યો છે, જેથી કરીને વિડીયોની વચ્ચે કોઈ કોલ ન આવી જાય. તો બસ આટલી જ વિનંતી છે. સૌને મારા પ્રણામ. તમારે બધાએ વિસાવદર આવવાનું છે, મારા માટે આવવાનું છે, ગુજરાત માટે આવવાનું છે, વિસાવદર ભેસાણના ખેડૂતો માટે. તમે આમ આદમી પાર્ટીમાં હોવ કે ન હોવ, પણ ગુજરાતનું ભલું ઈચ્છતા હોવ, ગુજરાતની અંદર સંઘર્ષનો અવાજ બુલંદ બને એવું તમે ઈચ્છતા હોવ, ખેડૂતોની વાત બુલંદ બને એવું તમે ઈચ્છતા હોવ, તો મારી બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે હાકલ પડે ત્યારે તમે બધા જ તમારા થોડોક કિંમતી સમય કાઢીને, કામ ધંધામાંથી 2 દિવસ 5 દિવસ કાઢીને તમે બધા જ વિસાવદર આવશો અને ગલીએ ગલીએ આમ આદમી પાર્ટી માટે પ્રચાર કરો. ભલે તમે પાર્ટીમાં હોવ કે ન હોવ, પણ તમે મારા માટે આટલું કરશો એવી હું આશા રાખું છું. ગુજરાતના સર્વ સમાજના, તમામ સમાજના, તમામ વર્ગના, તમામ યુવાનોને મારી વિનંતી છે કે અમને મદદ કરજો, આવજો. અને અત્યારે હું ફોન નથી ઉઠાવી શકતો, એ મારી મર્યાદા બદલ મને માફ કરજો.